વડોદરા શહેરનો આ હરણી વિસ્તાર છે અને હરણી વિસ્તારમાં આવેલ ડમરુ સર્કલથી સમા જતો જે મુખ્ય રોડ છે એ વરસાદના પાણીથી, પૂરના પાણીથી આ રોડ પર પાણી ફરી વળ્યા છે. સાથે સાથે ડમરુ સર્કલથી હરણી, હરણીથી જે સમા જાય છે એ રોડ સંપૂર્ણ હાલમાં બંધ છે. સાથે સાથે આ રોડ પર આવેલા તમામ ફ્લેટ ધારકો, તમામ મકાન માલિકોના ઘરોમાં પાણી ઘૂસી ગયા છે. બહાર નીકળવાના કોઈ રસ્તા રહ્યા નથી. સાથે જોવા જઈએ તો જેટલા પણ ફ્લેટ ધારકો છે તમામના ફ્લેટમાં પાણી ઘૂસવાના કારણે નાના નાના two wheeler, three wheeler, four વ્હીલરમાં પાણી ઘૂસી ગયા છે. સાથે જે એપાર્ટમેન્ટ છે, જે ફ્લેટ છે, એમાં જે સંપ આવેલા છે, સંપમાં પણ વરસાદના પાણી ગંદા ઘૂસી ગયા છે. સાથે જે પણ ફ્લેટ ધારકો છે એને બહાર નીકળવાના કોઈ રસ્તા નથી. મહત્ત્વની બાબત એ છે કે આ હરણી જે ડમરુ સર્કલથી આગળ જતા રોડ પર જેટલા પણ એપાર્ટમેન્ટ છે ત્યાં પીવાના પાણીની અવ્યવસ્થા થઈ ગઈ છે. લોકોને ત્યાં પીવાના પાણીની વ્યવસ્થા નથી. સાથે 24 કલાકથી વધુનો સમય થઈ ગયો છે, કોઈના ઘરોમાં લાઇટો નથી. આ વિસ્તાર અનેક રીતે આજે ઘેરાયેલો છે. સાથે વરસાદના પાણી ઉતરવાની જગ્યાએ પાણી વધી રહ્યા છે, એટલે લોકોને મુશ્કેલીઓ સર્જાય છે. ડમરુ સર્કલથી સમા જતા રોડ પર આવેલા તમામ ફ્લેટ ધારકો, તમામ એપાર્ટમેન્ટના રહીશો અત્યારે હાલાકી ભોગવી રહ્યા છે પીવાના પાણીની તેમજ લાઇટની સમસ્યા. સાથે સિદ્ધાર્થ બંગલોઝને આ બાજુ જે રીતના લોકોના ઘરો ડૂબી ગયા છે, તે અહીંયા પણ ઘણા મકાનો, એપાર્ટમેન્ટો ડૂબી ગયા છે. પીવાના પાણીની અવ્યવસ્થા છે. વડોદરા મહાનગરપાલિકાના ચેરમેન, મ્યુનિસિપલ કમિશનર સાથે અનેક સત્તાધીશોને વિનંતી છે કે આ વિસ્તારોમાં પીવાના પાણીની વ્યવસ્થા કરે તેમજ લાઇટની વ્યવસ્થા કરે અને જે રીતના આડેધડ પરવાનગીઓ આપી દીધી છે, આડેધડ પરવાનગીઓ બાંધકામની જે આપી છે એની પણ તપાસ કરે તેવી અમારી માંગ છે.